આણંદના આંકલાવના નવાલગ ગામની આ 7 વર્ષની બાળકીનું અપહરણ કરી નદીમાં ફેંકી હત્યા કરી હોવાના આરોપમાં હાલ પોલીસે મુખ્ય આરોપી અજય પઢિયાર સહિત 4 ભુવાઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે. અજય પઢિયારના બીજા લગ્ન થયા છે. તેની પત્ની ગર્ભવતી છે અને ગયા રવિવારે તેના ઘરે પત્નીનું શ્રીમંત હતું. પત્નીના શ્રીમંત બાદ તેણે બાળકીનું અપહરણ કરી હત્યા કરી નાખી તેવો બાળકીના પરિવારનો આરોપ છે. જોકે આ સમગ્ર ઘટનામાં તાંત્રિક વિધિ માટે બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી તેવી પણ શક્યતાઓ વધી રહી છે. ત્યારે અજય પઢિયારે તાંત્રિક વિધિ કરાવી છે કે કેમ તે જાણવા પોલીસે વિસ્તારના 4 ભુવાઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે. જો કે એ પણ માહિતી સામે આવી છે કે અજય પઢિયાર નામનો યુવક 3 મહિના પહેલા પણ ગામની એક 7 વર્ષની બાળકીને ઉઠાવીને લઈ ગયો હતો. જો કે બાદમાં ગ્રામજનોએ તપાસ કરી બાળકીને આ અજય નામના યુવકના પંજામાંથી છોડાવી લીધી હતી, પરંતુ તે સમયે કોઈ પોલીસ ફરિયાદ ન થતા અજયની હિંમત વધી ગઈ અને આજે બીજી બાળકીને ઉઠાવી કરી નાખી તેની હત્યા. ત્યારે હાલ બાળકીના પરિવારે પોલીસ સમક્ષ યોગ્ય ન્યાયની માંગ કરી છે. જો કે હજી સુધી બાળકીનો મૃતદેહ મળ્યો નથી. એનડીઆરએફની ટીમ દ્વારા બાળકીનો મૃતદેહ શોધવા પ્રયાસો કરાઈ રહ્યા છે, પણ નદીમાં હાલ નવા નીર આવવાના કારણે મૃતદેહ શોધવામાં પણ એનડીઆરએફની ટીમને તકલીફ પડી રહી છે.